અને આજ મુક્તિના દ્વાર ઉપર આવીને ઊભા છીએ. બહુ શોર્ટમાં હું કહી દઈશ, થોડી વાર બોલવું છે. આપણે મુક્ત થવું છે, આ અનેક અવતારોમાંથી છૂટી જવું છે, તો આ એક મનુષ્ય દેહથી છૂટાય એમ છે. આ બુદ્ધિશાળી પ્રાણી છે, માણસ નહીં, બુદ્ધિશાળી પ્રાણી છે. અને હજી આપણે જો પ્રવૃત્તિઓમાં ખાસ ભરાઈ રહ્યા હોય અને આપણને આ વાતની ખબર ના રહી હોય, વિવેક ભજનનો વિવેકની ખબર ના રહી હોય, તો હજી ભલે આપણે ગુરુ કરાયા હોય પણ આપણે મનુષ્ય નહીં થયા એ 100% સમજી લેવાનું. અને જ્યાં સુધી મનુષ્ય ના થઈએ ત્યાં સુધી આ ગુરુ શબ્દ આપણી અંદર રણકાર કરાયો નથી. અને ગુરુ શબ્દ રણકાર ન કરે તો તમે કર્મની બાજી કાપી ના શકો. જો તમારા કર્મથી વિખૂટા થઈ જવું હોય તો સતત સદગુરુનું સાનિધ્ય અને સદગુરુનો મંત્ર. મંત્ર એટલે શું? આપણે ઘણી વખત તો કહીએ છે, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ અને પૂજા મૂલમ ગુરુ પદમ, કે મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, કે મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
અરે વાહ, હરે.
સાખી બધા કીએ, ઘણા તો એવું પણ કે મોરો બતાયો મરમ તણો અને ઉતર ગયો રમ પણ ગુદામાં એવડો મોટો મોટો મોડો તે દરવાજામાંથી બહાર ના નીકળે.
વાહ વાહ ભાઈ વાહ. કતો નહીં.
મારા વાલા, એક શબ્દ ગુરુદેવનો જો આપણને આ પાર ઉતારી દેવો છે. જો કે હું બહુ ખુલ્લી વાત નહીં કરતો, મને સત્સંગ ચાલુ થાય ને એટલે ખુલ્લી કહી દઉં, ઘણી વખત દુઃખ થઈ જાય ઘણા, આવું ના બોલાય પણ બોલી જાય.
બોલાય બોલાવો, સાધુ બોલાય જ ને.
આપણે જો આ રચા પચા આજે તો મારો ના કહેવાય, પણ આજે મારા નિયમ પ્રમાણે આવ્યું એટલે હું
તમારો
નિમિત્ત નિમિત્ત
નિમિત્ત થયો, ગુરુનો મહિમા.
ગુરુનો મહિમા.
પણ આપણે કેટલા દિવસથી આ વાત કરેલી કે ભાઈ આ તારીખે આટલા વાગે હાજર રહેજો, અમારે કોઈ આજે અમારા મોમાને થોડું તકલીફ થઈ છે એટલે અમારા હારાનું એટલે આજે રસોડું બનાવવાના એટલે આપણે એની વિનંતી ગણ બધાને જઈને મેં ઘેર કહ્યું છે. છતાં પણ આપણે થોડું ઘણું મોડું થયું છે અને જેના આવા એવું આવી પણ જ્યાં છે, એવું નહીં કોઈને ઠપકો નહીં કરતો, કોઈને પણ ઠપકો નહીં કરતો. પરિસ્થિતિ આવે તો એવું પણ થતું હોય છે.
થાય.
પણ મારું એવું કહેવું છે કે ભજનનો ટાઈમ જે ગુરુજીના ચો છે, મારું ભજન હું નિમિત્ત છું એટલે એવું નહીં કહેતો આજે, પણ ગમે તેનું નિમિત્ત હોય, પણ એ દિવસ મારું તો એવું બાપજી કશું નહીં કહેતા, હું કહું છું તમને તો એ દિવસ દુનિયાનું કોમ હોય તમારું, દુનિયાનું માયા છે, આખી જગતમાં માયા સિવાય બીજું કશું જ દેખાતું નહીં.
સર.
અને જો દેખાય છે તો માયા છે. અરે શું તમારા ઢોર ઢોર અને શીલા આગલા ઊંડા ગાલી દો, તે શીલા અહીં વખૂટાના ઢોર. અરે જમીને તમારા પાસે નહીં રહેવાની, ઢોર નહીં રહેવાનું, તમારું શરીર નહીં રહેવાનું. સતવાની માયાના પાછળ તમે આખું પ્રિયડીની પાછળ તમે અત્યારે મારા કોમ હતું ને અત્યારે મારા કોમ, શું કોમ છે તમારે, શું રહી ગયું?
છોકરાને તૈયાર નથી.
ગુરુનાથી વિશેષ શું છે તમારે? આજે તમારા ગુરુના શરણે આવવાનું, અહીં તમે અડધો કલાક, કલાક, બે બે વાગે આવી શકો, શું તમારું કિંમત છે?
હે.
ધિક્કાર સાહેબનું ગુરુના ચરણોમાં ચેલું. એક પણ શબ્દ હું તો કહું છું, એનો એક શબ્દ ગુરુ એમ કહે કે ભાઈ 11 વાગે હાજરી થઈ જજો, તે તમારો 10 વાગે હાજર થઈ જવું પડે. એવા ગુરુ સેવ્યા છો શું? અમને સેવા છે અમારા ગુરુનું તમે નામ સાંભળો ને તમને ખબર પડે, દરવાજો બંધ થઈ જાય ને ભીલ કે.
હા.
હવે કને હમણાં બેઠા હતા સીતારામ પૂછી તો ખબર પડો. એક વખત અનુસંધાનમાં બાપજી અમારા સમય થઈ ગયો અને ભાઈ ગુરુ શિષ્ય અમારો નજીકનો, હું તો પહેલાથી શેઠથી બાપજી નજીક હતો, તમારે જેમ સુઈ બાપજી થોડા દિન રહ્યા પણ આપણે નજીક હતા. એ વખત અહીં આપણે સીડી પટેલ હાઈસ્કૂલમાં પટાવાળામાં નોકરી કરી
ધીરુભાઈ.
ધીરુભાઈ. હવે એ ધીરુભાઈ એ શિષ્ય અને તોથી ટ્રેક્ટર ભરીને આયા એનો ગામના, અને ટાઈમ થઈ ગયો, એક 5 મિનિટ નહીં ચાલે ભિખારામના મહારાજ નહીં. એટલા ટાઈમ જો તમે લેટ પડજો તો બહાર ઉભરો પડે, બહાર ઉભરો દરવાજા નડાય નહીં. હવે ટાઈમ થઈ ગયો, એક 5 જ મિનિટ લેટ પડ્યા અને ટ્રેક્ટર બહાર આવીને ઉભું રહ્યું, દરવાજા નડાય નહીં, કોણ અડે? દરવાજો પીટ થયો, ખાલી આમ આડો જ કરેલો, અડાય નહીં, ખોલાય નહીં. કોકને કીધું કે ભાઈ ટ્રેક્ટર આવ્યું છે, ઓમ જ કરે કે એટલે ઊભું રહી. પછી બીજે કોકને જઈને ઉતાવળથી ખોલી નાખ્યું,
ઓહો, મોત આવી.
ખોલી નાખ્યું. આઈને ધીરુભાઈ જતા જઈ, ધીરુભાઈ જઈ જય ગુરુ મહારાજ. બિલો આરા કે જતા રહો બહાર, જતા રહો પેલા ઘણી રજા આવી જાય અંદર.
જતા રહો.
અરે બાપા, તમને આવું તો નહીં કહેતા મારા વાલા, તમને તો આમ ખોબામાં રાખી અને મારા સંતો સંતો કરી અને તમને દૂધ પીવડાવ્યું છે.
જી.
અને આ દૂધ પીવડાવીને તમને મુક્ત કરાવે છે તમારા જીવનથી. અનેક અનેક પ્રવૃત્તિઓમાંથી તમને મુક્ત કરાવવા માટે આ મહામંત્ર આલ્યું કે એ આ જમીનમાં છે છૂટી જાય, ઢોરોમાં છે છૂટી જાય અને પરિવારમાં છે છૂટી જાય, ને કે ખબર છે ને વાત થઈ ઉંમર થશે ને એટલે એક બાજુ સહેજમ પડી જવું. હમણાં થોડી જ વારમાં મેં બાપજીને બે બે જઈને આવ્યા ને મારા હારાની ખબર લેવા, અનુભવ થઈ ગયો સતત. જો એ બીજાના હાથમાં શરીર જઈને પડી રહે ને, અને જયારે સેવા કરવાની આવે તો ઘરવાળીએ તમારી સેવા નહીં કરે, એટલું યાદ રાખજો.
નહીં કર.
આજે અત્યારે હાલ મોજૂદ આવા મહાપુરુષનું શરણું સેવી લ્યો અને મુક્ત અત્યારે જીવન મુક્ત થઈ જો. અત્યારે હાલ મરી જવા શું છે? કોઈ દિવસ અહીં ગણત રહેશે? કોઈના પાસે બીડું છે આવું? અત્યારે જાગી જો, મહાપુરુષના સાનિધ્યમાં જઈને આવા અનેક જીવોને ઉગારવા માટે આવા મહાપુરુષો જન્મ લઈ અને અહીં આવશે. અમનું અપમાન નહીં હોય. એક બીજો દાખલો કહું બુદ્ધ ભગવાનનો. બુદ્ધ ભગવાનના જયારે સેવકો, બુદ્ધ ભગવાને એવું કીધું કે ચલો ભાઈ ભિક્ષા લેતા હો. બધા સંતો ભિક્ષા લેવા જાય. હવે ઠેકડી ઉડાડવા વાળા હોય તો ચૌદશિયા તો ગોમના તો અપા હોય જ.
બધા
હોય હોય.
દરેક ગોમના તો અપા તમારા એક જ વગર ઊભા જ હોય.
બધા.
એક જ વગર વગરનું છે ગોમ હોય નહીં.
હમ. હોય.
હવે પેલા જ્યાં એટલે બી આવા હારા તગડા જેવા થઈને મારા હારા ભીખ માગવા આવી ગયા. તારો કોમ નહીં લેહેડ હેતરમાં તનું
ચાલ ચાલ ચાલ.
2 રૂપિયા રોજ આલું તહંગ આલું. એ બાપજી આલું હોય તો આલો, ના આલો તો કોઈ નહીં.
ના, કોઈ નહીં.
અરે અહીંથી જતા રહો, અહીંથી જતા તમે આ રીતે અમને તેમ કરીને એમને ધિક્કાર્યા. આખું ટોળું બુદ્ધ ભગવાનનું પાછું ગયું ભિક્ષા લીધા વગર. ભિક્ષા લીધા વગર ભિક્ષા લઈને તો જઈને ઉભા રહ્યા. એટલે બુદ્ધ ભગવાન ની રજૂઆત કરી કે બાપજી કોઈને આ ભિક્ષા ના આવી અને આવું આપણને અપમાન કરે. બુદ્ધ ભગવાને એક જ વાત કરી, હજી તમારા માન અપમાન છે? તમારા
જી.
બરાબર, રાઈટ રાઈટ રાઈટ.
હજી માન અપમાન છે
સર.
તો તમને અપમાન કર્યું એવું તમારા શબ્દ આવ્યો, તમારા હજી પડ્યું છે મય.
હમ હમ.
અત્યારે જાગ્રત થઈ જાઓ મારા વાલા. આવી ભૂમિકા ફરી નહીં પડે.
જી.
અત્યારે જાગી દો, જાગવાનો વારો આવ્યો છે. જીવન તો કાલે જતું રહેશે અને સમય આપણી પાસે થોડો છે.
હમ.
એટલે આવા મહાપુરુષો આપણને જે વાતો કરે છે એમાંથી મુક્ત થવા માટે એક જ માર્ગ, શ્રી સદગુરુ. એટલે કીધું વિષ્ણુભા
આવો, આવી જાઓ.
અરે.
હા.
કે સતગુરુ મળશે ત્યારે ભવના બંધન. તો કે જીવ સદાય જીવતો ફરે, આવું તો પછી પ્રલયની માય. શું થયું સાનું? ખાલી એકલી ગઈ નહીં રાજી થઈ જવાનું. શબ્દ શું કહેવા માંગે છે એના પાછળ પૂરેપૂરો અભ્યાસ કરો, અને અભ્યાસ નહીં કરો તો આ વાત ખબર નહીં પડે.
જતી રહેશે.
જીવ કે સદાય જીવતો ફરે, ઉત્પત્તિ પ્રલયની માય. પણ કે આ તો મોહ કર્મોથી ભમતો ફરે, આ ઊંચ નીચ યોની માય.
અરે અરે.
એ કર્મો કાપ્યા.
આપણે સદગુરુ મળવાની વાત બાકી નથી. આપણને સદગુરુ મળી ગયા છે. કર્મો કાપા ના કાપા એ ઈવનાથની વાત. હમણાં આવી વાત કરી, કોઈ સદગુરુની કોઈ સત્તા દીધેલી નહીં ઉપર, પણ કરુણા ક્યારે થાય? હમણાં કીધી વાત, આવી વાતો જેણી વાતો મોટા કવાડા કશું ના કાપી, શેણી કાપી નાખે લોડું. આ સદગુરુ ની કરુણા થાય એ દારો એના મેં તે આશીર્વાદ આલ દે, અને હાલવા ના પડી એ તો ઘણું પકડી લેવાય, નહીં હાલવા આશીર્વાદ, પણ હલઈ જ હોય. એ તમારા જીવનનો આખો ફેરવાટ ફેરવી નાખે અને એમાંથી તમને મુક્ત આજ અબી હાલ અહીંયા થાય, પછી કશું થાય. એટલે ઘેર જઈને આ બધી વાતોમાં વાગોળજો. માયા તો અમે માયા હાથી જ રહીએ છીએ, અમે નોકરી કરીએ છીએ, પણ સમય આવે એટલે જે કરવાનું છે એ ના ભૂલાય. મેઇન વિષય શું છે તમારો? ભજન. બીજું બધું છે, નથી એવું નહીં, નાખી કશું દેવાનું નહીં. હમણાં બાપજીને કહ્યું ઘરે નહીં નાખી દેવું, સંસાર નહીં નાખી દેવું, બધું ભોગવો, પણ તમારું ભજન ના ભૂલો. ભજન આવે એ દિવસ બીજા બધા કનેક્શનો ફટાફટ કાપી નાખો. એ દિવસ તું ભાઈ કાલે આવજે, આજે નહીં. મારા બીબી નો ફોન આવ્યો, પપ્પા આજે અહીંયા આવવાનું. મેં કીધું આજ ના મેળ પડે. આજ કીધું આજ મેળ ના પડે તો ભાઈ તારે જે થવું એ થાય, અને મારે ભજન છે. એમ દરેકને હું તો મૃત્યુ આવે તો મૃત્યુને પણ ના કહી દઉં કે ભાઈ જા, ભાઈ જાય છી, એ કાલની વાત કાલે જા, ગમે તેવો હગો મળી ગયો જરી કાલે. કોનાથી વિશેષ કશું છે નહીં. ઓમાંથી મુક્ત થવું હોય તો આમાંથી જ થવાય એવું છે. એટલે દરેક સંતોનો મારા ભાવ ભર્યો. આ તો હું તો જરા બોલવા આવું એટલે બોલી દઉં છું, પણ ક્ષમા માંગુ છું દરેકે.
બે બોલવું પડે.
મારા તો હજી તમને એક એવું ભજન બતાવવું છે કે જો તમે હજી બાપજીના અહીં રાતે તમે હાજરી આલતા હોય તો અમે પ્રેક્ટિકલ તમને આ કરી બતાવીએ ભજન કઈ રીતનું થાય. પણ તમે આવો તો અમે કઈ કરીએ. સખી રે આ ભ્રમણામો ભૂલો પડ્યો, અહીંયા આપણે એકલા પુરુષોનું જ આ જ્ઞાન થાય એવું નહીં. આ દીકરીઓ બેઠા છે, માતાઓ બેઠો છે, જે બધા નાના મોટા સ્ત્રી પરિવાર બેઠો છે આપણો, એ પણ અમે એમ કહીએ છે કોઈ અમારો ધણી, તો અમે નારી જાતિ છીએ, કોઈ પુરુષ જાતિ છીએ નહીં.
હો.
તમે પણ એક નારી જાતિ છો અને અમે નારી જાત છીએ. ઓના આપણા બધાનો એક માલિક કોક જુદો છે.
સ.
આ માલિકને ઓળખવા માટે આવા કોઈ બ્રહ્મનિષ્ઠ સંતની જરૂર છે અને આપણને બ્રહ્મનિષ્ઠ સંત મળ્યા છે.
હરો.
એટલે માની લેજો, આજે અહીંથી ગમે એટલે તમારે આ પરિસ્થિતિઓ તો દરેકને આવવાની, કારણ કે એ પરિસ્થિતિમાંથી મુક્ત થવા માટે મહેનત કરવી પડે. મહેનત નહીં કરો તો આ પરિસ્થિતિમાં નીકળાયું નહીં. ને વધુ એક ગાય લાયા, બે ગાય લાયા, થતું તો સર નહીં, પેલો ઘરવાળો નહીં. અઠીબા જેવા કે ભાઈ હજી તમે પાલ્યા જ નહીં 9 વાગ્યા સુધી, આ બીજી બે લાયા. અરે ભાઈ આ બધું લાઈ લાઈને તો પછી કે ભજન મત નહીં હવાય એવું, અમારે તો હમણાં નવરાઈ નહીં.
પતી ગયું. પતી ગયું.
આ એવું ના થાય એટલે એમાંથી મુક્ત થવું હોય તો આ વ્યવહાર તમારે ઓછા કરવા, જેટલું થાય એટલું કરો.
ઓછા કરે.
આ સાથી વજન આવી જાય ને અને સાથી બંધ થાય એવું કામ ના કરો.
નહીં નહીં.
બોલો સતગુરુ.
અરે.
હવે મારા વાલા.
ઓ.
વાહ વાહ.
નહીં.
આજે આપણા સંસારમાં જન્મ મરણ તો ચાલુ જ.